કરો ને કેને ખબર
આપણે પરેશભાઈ ઘરે પોગી ગયા છીએ, પણ વાતોમાં ને હરખમાં એવો હરખ આવી ગયો ને તે ઘરે જવાનું ત્યારે યાદ આવ્યું કે વિડીયો બનાવો.
ભાઈ, કારણ કે હરખ જ એવડો શું કહેવાય કે માન સન્માન મળે ને એટલે બધી વસ્તુ ભૂલાઈ જાય એમ. ને ભાઈ પાછો આહિર નો આશ્રય એટલે એમાં શું ઘટે એમ.
કાંઈ ન ઘટે હો.
હવે આપણે દક્ષાબેન ને
ને આ ઘરે
આયર ને ઘેર આયર આવ્યો એટલે મૂંઘા મહેમાન કહેવાય ને અમારા ભાઈ.
પૂછીએ, મારી વાત સાંભળો, આપણે દક્ષાબેન ને પૂછીએ,
અરે મોંઘેરા મહેમાન અમારે પણ, અમને પણ આજ કંઈક અલગ લાગ્યું.
હા, આયર નો દીકરો એ અમારા મૂંઘેરા મહેમાન છે. જો કે આપણે
આપણે દક્ષાબેન ને પૂછીએ કે અમારા ઘરે આદુ એલચી લસણ વાળી ચા પીધી તમને કેવી લાગી એમ?
એક નંબર જો જેને પીવી હોય એ બધા પરેશભાઈ ઘરે આવજો.
હા તો ભાઈ તમારે ગીર સોમનાથજીમાં હું અમારે ગાંડી ગીરની માલી પર તમારે ભૂલવું પડવું પડે છે આ ચા, કારણ કે એ બધી રેસીપી અમારે આયરાણીના હાથની હોય એમ, સ્વાદ એનો કંઈક અલગ હોય પાછો એમ.
આપણે આ સોશિયલ
હા,
અને આપણે ગાંધીનગરના હાવજ નહીં તે જોઈએ એવા છે, કૂતો છે અત્યારે તો. અને બધાને મળ્યો અને બહુ ગમ્યો પરેશભાઈ ઘરે આવ્યા એમાં.
તમે આવ્યા તે હુવરાવી દીધો.
તો પરેશભાઈ ને બધાને
આનંદ મળ્યો.
હવે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને આપણી સાથે રામભાઈ પણ જોડાઈ ગયા છે, રામ યાદવ એકત્રીસ બત્રીસ.
અમારી જમવાના.
કેમ છે રામભાઈ, સારું છે ને?
જય દ્વારકાધીશ. કેમ છે બધાને?
હા, બધાને મોજે મોજ.
એ દક્ષાબેનને ઘેર એકવાર મુલાકાત કરીએ. ગાયું બાયું પર બહુ હામતી રાખ્યું.
હા હા, અને ફરી વાર પાછું આવવાનું છે હો.
હવે આપણે એવો કંઈક પ્રોજેક્ટ, અમારા પ્રોજેક્ટ એક ફેરવવાનો વિચાર છે. આ ભેહું કે ગાયોમાં અપડેટ થવાનો વિચાર છે.
હા, તમે અપડેટ લાવે રાખો
જો આ એ સાંભળો, આપણી વાત સાંભળો.
મારા મમ્મી કે,
આ સોશિયલ મીડિયાની કેટલી તાકાત છે. નોકરી કરતા નોકરી વાળાને મળી શકે. આ તો આપણે બધા ફેમિલીને મળી શકીએ ને. આ બધો આપણા સગાવાલા જ કહેવાય.
બધાને. હા,
આ યુટ્યુબરમાં બધા બનાવે વિડીયા, એ આપણા બધા સગા સંબંધી જ કહેવાય, બરાબર
યુટ્યુબ ફેમિલી એટલે.
કેટલી તાકાત છે ને હું જણાવું કે મને આમ જરાય મજા નથી કે હવે ઘરે જવું, જીવ ઘરે છે ગાયું દોન, બાકી સત્તા ખેંચાય ને અહીંયા આવ્યા છે.
ને?
અને મિત્રો મારા મમ્મી આજે બોલે છે ને બે ફાર્મ, એટલે એનો વિચાર કરો. બાકી મારી મમ્મીના જે દક્ષાબેન ઉંમરના જે હોય ને એ બોલવામાં અચકાતા હોય, પણ મારી માં સોશિયલ મીડિયાના માધ્યમથી બોલેલા ભૂકા કાઢી નાખ્યા ગીર સોમનાથને.
હે મળી.
તો બધું અમે જોવા મળ્યું. આ બધી પાણી વગરના દીવડા, પાણી નાખીએ ને દીવડા થાય ને એવું અમને જોવા મળ્યું.
મારી માને પીઝા બીજા ને થોડા કોઈ દી જોયા હતા એને સમયમાં, અટાણે પીઝા
પીઝા, હા, હોટલમાં
નહીં નહીં,
બીજા ને એમ કઈ ઘટે નહીં.
ખાવા જાય તો એનું ગામ કોબીનું મંચુરિયન ને ઢોસા ને એવું કઈ ખાવા મળે, બર્ગર ને.
વાહ ભાઈ વાહ.
હવે બધું આ ઉંમરે અમને જોવા મળ્યું તમારે બધીની વાહે.
અને આમ જો નરેશભાઈ, અટાણે મારા ઘરે જે બધું થાય છે ને એ મારા મમ્મી સોશિયલ મીડિયામાં, યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં જોઈ જોઈએ ને એ બધું ઘરે રેસીપી છે, કંઈક નત નવું હોય ને મારા મમ્મી
હા,
એ મળી તો તો સરસ કહેવાય.
શીખતા હોય એમ.
તો
યુટ્યુબ ના માધ્યમ, સોશિયલ મીડિયા ના માધ્યમ બધું શીખવા પણ મળે.
માણસને એક વેમ છે કે હું ભણી ન શકી ને એટલે કઈ કરી ન શકી, પણ એ ખોટી વાત છે.
હું એ નથી ભણી, હું એકડો નથી ભણી,
આ ઉદાહરણ સામું છે,
હા,
અંગૂઠા સાપ જ છે.
આ ઉદાહરણ સામું છે કે એની પાસે ભણતર નથી છતાં એ બધું કરી શકે.
ભણેલા ને આપણે.
અને તમે જોવો છો કે દક્ષાબેન કેટલા ગાયોના માલિક છે, બરાબર?
હા,
ભણ્યા હોત તો તેને ક્યાં હોત ને નથી ભણ્યા તો અત્યારે ક્યાં છે.
ત્રીસ ગાયું છે.
આ નથી ભીડા એટલે જ તે ભણવું જરૂરી છે.
મતલબ ભણવું જરૂરી છે, પણ એની સાથે સાથે ટૂંકમાં કંઈક અપડેટ પણ કરવું જોઈએ. એટલે એવું મગજમાં ન રાખતા કે ભાઈ ભણ્યા નથી તો કંઈ નહીં થાય. તમે જે ધારો ને એ વસ્તુ કરી શકો, બરાબર?
ભણ્યા નો ભણ્યા હોય ને, ભણ્યા તો આપણે આપણે ભણીને ભૂલવી દઈએ, એને તો શું ખબર પડે.
એનું ઉદાહરણ છે મારા માં.
આગલી જાય કડિયા આપણે પહેરવું હોય ને, આવું પેન્ટ પહેરવું, આપણે એને કહીએ કડિયા કેટલી કહું છે તેને ખબર છે?
નહીં,
ન હોય, આપણે આપણી ખબર આપણી પ્રગતિ હોય.
એ વાત સો ટકા.
હે,
કોઠા હું જ હોય ને
કઈ વાંધો નહીં, હવે સોમનાથ જવું છે. હું તો કહું છું ને જમીન જાવ, ટાઈમ થઈ ગયો છે, પાછા સોમનાથ દર્શન કરીને આવો, પછી જમવાનો કંઈક પ્રોગ્રામ કરીએ.
તમે કીધું છે ને એ જ આવી ગયું છે. અમે જમી લીધા અત્યાર સુધી જે આપણે હતા પાણી મુખવાસ લીધા ઈ ને અમારે નીકળો, અમારે રાધા ગાય છે ને એની ચિંતા છે.
કઈ વાંધો નહીં, કારણ કે ભાઈ આપણે એને રોકવાની બહુ કોશિશ કારણ કે નાના નાના બાળકો ઘરે છે અને પ્લસ ગાયોનું તમને ખબર છે એવડું મોટું કમઠાણ છે, તો ખોટો ટાઈમ વેસ્ટ નથી કરતો.
કરે છે.
પણ મળશું ટૂંક સમયમાં અમે ફેમિલી સાથે, બરાબર?
આભાર આભાર, બસ અમે રાહ જોવું એ દિવસની.
કઈ વાંધો નહીં, વહેલા મળશું. હાલો, જય દ્વારકાધીશ ભાઈ.
હાલો, જય દ્વારકાધીશ.
મેળ હાલો, મહેમાન પાસે.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો, આવી જાઓ બધા.
આવજો રામભાઈ, પાકું હો, આપણે ભેહું નો તબેલો કરવાનો છે.
હાલો, ફાઇનલ પાછું તમારે ભેહુંનો તબેલો કરવાનો છે પાછો.
નહીં, ભેહું નો રામભાઈ ને.
ભેહુંનો ગાયોનો કન્સેપ્ટ તો ઊભો કરી દીધો હવે.
સારું, આવજો પરેશભાઈ, રામે રામ.
હાલો હાલો મેળ, હાલો, રામે રામ.
હાલો, રામે રામ.
હા, તો તો હાલ આપણે ગાયોના પણ દર્શન કરી આવ્યા અને હવે મહાદેવના દર્શન કરવાના છે સોમનાથ. તો સોમનાથ આપણે પહોંચી ગયા છીએ અને હવે મંદિર તરફ જઈએ છીએ. આજ એટલા બધા દર્શન કરવાના છે.
કરી લઈને અહીંયા આવ્યા છે તો ઓલા કે ને કે ગંગાજીની પાસે પોગી ગયા છે, નાતા જાય. ગાડી કોઈ ન હોતી, મેં નરેશ આહિર ને પ્રકાશ આહિર ની ગાડી આવી એમ.
આવી ને તો સોમનાથ આપણે પહોંચી ગયા ભાઈ. સોમનાથ પહોંચી ગયો.
હા, હું તો મારી જીવનમાં બીજી વાર દર્શન કરું છું, પણ જેનીના પપ્પા પહેલી વાર દર્શન કરે છે સોમનાથ દાદા, એટલે ભગવાન ભોળિયાનાથે આજ કૃપા કરી એવું લાગે છે.
હા, જો આપણે સોમનાથ મંદિર છે. આપણે કઈ મોબાઈલ તો લઈ જવાનું નથી. પાર્કિંગમાં આપણે મોબાઈલ ને એરર બધું મૂકી દઈએ. સાંજનો સમય થઈ ગયો છે ને આ મંદિર છે આપણે મહાદેવ. પહેલી વાર દર્શન કરશું હાલ. મજા આવી કે આનંદ મળી લેવું છે, જન્નત છે.
મને મેં તો દર્શન કરેલા છે, પણ તમને હવે દર્શન કરાવવાના છે.
હાલો કરીએ. મજા આવી ગઈ ને બેન અહીંયા દર્શન કરવાની?
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
નહીં તો પછી એને એમ થાય.
તો જો આપણે દર્શન કરી લીધા છે અને દક્ષાને જે દર્શન કરીને આવે છે. દર્શન કરી લીધા? દર્શન કરી લીધા?
તો આપણે પરેશભાઈ ઘરે ગયા હતા ને ત્યાંથી સીધા આપણે સોમનાથ દાદાના દર્શન કરવા આવ્યા છીએ. હું તો એક વાર આવી હતી, પણ જેનીના પપ્પા પહેલી વાર આવ્યા છે ને અમે બે હારે દર્શન કર્યા ને એ પણ આજે ચતુર્દશી છે બપોર પછી, એટલે આજના ખાસ દિવસે અમે બે હારે દર્શન કર્યા એટલે મોટી ખુશી મળી. અને અત્યારે સૂર્યાસ્ત હતો સમય, જે દરિયાનો નજારો હતો, અમે વિડીયો નથી બનાવી કાં, જે મંદિરનો અને ભગવાન ભોળિયાનાથના શણગાર હતો અદ્ભુત.
આવી પળ ભગવાન એમ થાય કે આ જે કાંઈ પળ મળી છે ને એ ગાયોની કૃપા. અને પરેશભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું, કારણ કે એણે અમને રસ્તો આપ્યો કે ભાઈ તરત દર્શન થઈ જાય, એટલે એને પણ હું આભાર માનું છું. તો આપણે સોમનાથ દાદાના દર્શન કર્યા, એમાં આપણને ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા, પણ આપણી પાસે ફોન નતો એટલે વિડીયો નતો બનાવ્યો. પણ આ બેન આપણને મળી ગયા છે ને આપણા મોવા વિસ્તારના જ છે અને એમને પણ યુટ્યુબ ચેનલ છે. તો યુટ્યુબ ચેનલનું નામ છે સંજય બારૈયા અને કોમેડી વિડીયો બનાવશે, તો એકવાર જરૂરથી જઈને જોજો અને બેનને સબસ્ક્રાઈબ કરજો. અને બેનને હું તો એમ કહું, તમે ભાગશાળી છો, તમને દાદાના શરણોમાં આવી સેવા મળી છે.
હા, ચોક્કસ ચોક્કસ. અમારી ચેનલને જો તમને અમારી કોમેડી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સારી લાગે તો જ તમ તાર તમારે કરવાનું. અમે ફેમિલી પતિ પત્ની બંને કોમેડી કરીએ છીએ.
અને બેન અહીંયા પણ ફરજ નિભાવે છે, પોતાનો પરિવાર પણ સાથ દે છે ને એમાંથી તમને હસાવાના વિડીયો મૂકે છે, એટલે ખાસ કરીને બધા ખાસ સપોર્ટ દેજો એને. તો રાતના વાગી ગયા છે અગિયાર અને આપણે ઘરે પહોંચી ગયા છે ને આપણે હજી રાધા ગાયનું મિલ્કિંગ કરવાનું છે, એટલે આ બધું અહીંયા જ મૂકી દઈ અને આપણે જઈ રાધાને મિલ્કિંગ. આમ જુઓ, આમ જુઓ, શું કરતો હતો હે, સરસ પાસે આવ્યો. આમ જો રાહત જોવે છે રાધા. રાધા બધી બેહી ગઈ છે, કારણ કે એનું મિલ્કિંગ થઈ ગયું એટલે કે દોવાઈ ગયેલી છે અને આપણી રાધા ગાયને નથી દોવાયેલી, એટલા માટે આપણે એને હવે અત્યારે દોઈ લેવું. હાલે રાધા લે. તો રાતના અગિયાર વાગી ગયા છે ને આપણે ઓહરીનો પડથાર હજી નથી ચડ્યા, હવે થાકી ગયા છીએ, છતાંય આપણી રાધાનું મિલ્કિંગ બાકી છે, એટલે પેલા મિલ્કિંગ કરી લઈ પછી ઓહરીમાં જઈ. બાકી તો બધા પૂરવા અને હુઈ ગયા છે, કોઈને અત્યારે જગાડશું નહીં, ડાયરેક્ટ આપણે હુઈ જાવ કારણ કે હાવ થાકી ગયા છે. તો આપણા વિડીયોને આપણે અહીંયા જ તે પૂરો કરશું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ આ દિવાળી માટે.